પહેલી તો એ સ્પષ્ટતા કે જે કાર્યાલય કરવામાં આવ્યું તે જે તે સમયે કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું, એ કાર્યાલયનું ઓપનિંગ મારા હાથે જ ઇન્દ્રનીલભાઈએ કરાવેલું હતું. પણ અનિવાર્ય સંજોગોએ કોઈ પણ કાર્યકર હોય, મારો હોય કે ઇન્દ્રનીલભાઈના હોય કે કોઈની સાથે જોડાયેલો હોય, કારણ કે દિલથી હંમેશા કાર્યકરો ક્યાંક ને ક્યાંક વ્યક્તિગત નેતાઓ સાથે જોડાયેલા હોય, પણ પ્રથમ તો એ કોંગ્રેસનો કાર્યકર છે. કોઈ પણ કાર્યાલય હોય, આજ મારી જગ્યા છે, હું જ્યારે કાર્યાલય કરવા માટે આપી દેવું પછી એ કાર્યાલય છે એ કોંગ્રેસનું હંમેશા કાર્યાલય રહે. આજે રાજદીપભાઈ પ્રમુખ હોય કે અતુલભાઈ હતા, એ પહેલાં હું હતો, તો અમે બધાએ પોતપોતાના કાર્યાલયો પોતાની રીતે જ ચલાવેલા હતા. કારણસર એ હોય કે ક્યારેક જ્યારે આ કોંગ્રેસની અંદર અત્યારે rajkot ની અંદર અમારી પાર્ટીની કોઈ પ્રોપર્ટી ન હોય અને કાર્યાલય ન હોય, તેથી બધાએ પોતપોતાનું કાર્યાલય ચલાવવું પડે અથવા કોઈ વ્યક્તિ આપે. એ જ રીતે ઇન્દ્રનીલભાઈએ એ જગ્યા વ્યક્તિગત પોતાની જે પ્રોપર્ટી હતી એ અતુલભાઈ પ્રમુખ બન્યા એટલે ત્યાં આપેલી હતી અને અતુલભાઈને એ સમયે મેં પણ ઓપનિંગ કરવામાં હું જ હતો, કહું જ છું કે મારા હાથે ઓપનિંગ કરેલું હતું. પણ કાર્યાલય એ જ્યારે તમે કોઈ પણ જગ્યા કોઈને સોંપી દો એટલે એના પ્રમુખ છે એ એનો હકદાર કહેવાય. મારી પ્રોપર્ટી હોય અને હું કોંગ્રેસને સોંપું કે આ તમે અહીંયા કાર્યાલય ચલાવો જ્યાં સુધી ચલાવવું હોય ત્યારે ત્યારે જે શહેરનો પ્રમુખ હોય એનું જ ત્યાં ચાલવું જોઈએ. પણ અનિવાર્ય સંજોગોએ પાર્લામેન્ટના ઇલેક્શન પહેલાં બનાવો ત્યાં બન્યા અને એ મિટિંગની અંદર સિનિયર પૂર્વ કોર્પોરેટરશ્રીઓ હતા, વિધાનસભા બે હજાર બાવીસમાં ચૂંટણી લડેલા સુરેશભાઈ બથવાડ પણ હતા અને અતુલભાઈ સાથે કંઈક ખુલાસાઓ માંગતા હતા ત્યારે જે રીતે ઇન્દ્રનીલભાઈએ બધા સાથે વ્યવહાર કરીને એમ કીધું કે કોંગ્રેસ તો આ રીતે જ ચાલશે, તમારે અહીં બેસવું હોય તો બેસો, બાકી પ્રમુખ જવાબ નહીં આપે, જવાબ હું જ આપીશ. અને જે રીતે તોછડું વર્તન ત્યાંના આગેવાનો સાથે થયું એના હિસાબે થયું. ઇન્દ્રનીલભાઈ પહેલાં પણ અમારા વડીલ હતા, આજે પણ અમારા વડીલ છે. કોઈ પણ વ્યક્તિ હોય, મહેશભાઈ રાજપૂત પણ આવું કોઈનું અપમાન ન કરી શકાય. વ્યક્તિગત હંમેશા પાર્ટી મિટિંગ હોય ત્યારે પ્રમુખશ્રીએ જ એનો જવાબ દેવાનો હોય. પણ જે કંઈ બનાવ બની ગયો ત્યારબાદ અમે મેન્ટલી અમે એવું નક્કી કર્યું કે પાર્ટીનું ક્યાંય ખરાબ લાગે અને કાંઈ બોલાચાલી થાય એના કરતાં તે જગ્યા ઉપર આપણે જવું નહીં. કોંગ્રેસના સૈનિક છીએ અને કોંગ્રેસના આદેશ પ્રમાણે જ્યાં પણ લડવું પડે એની સાથે અમે લડીશું, પણ અમારે પાર્ટી લેવલે કોઈ નથી કરવું. અને પ્રવીણભાઈની વાત રહી તો હું એવું માનું છું કે પ્રવીણભાઈ આવેશમાં આવીને જે કાંઈ સોશિયલ મીડિયામાં આપ્યું એ આપવું ન જોઈએ, કારણ કે પાર્ટીની એક થિયરી છે, પાર્ટીની અંદર વાતચીત કરી શકાય. અને અમારું પાર્ટીની અંદર ભાજપ જેવું નથી કે અંદર અવાજ ઉઠાવે તો એને સાઇડલાઇન કરી નાખે. સાચી વાત હોય, સત્ય હોય તો આ તો ગાંધી, મહાત્મા ગાંધીની પાર્ટી છે, એમાં સત્ય સ્વીકારવું પડે. અને પણ એક પાર્ટીનું પ્લેટફોર્મ છે, એની અંદર ચર્ચા કરી અને વાત કરવી જોઈએ. એટલે હું એવું માનું છું કે થોડીક આવેશમાં આવીને જે કંઈ થયું હોય એ વ્યાજબી નથી, પણ હવે ન થાય એવું આપણે અપેક્ષા રાખ. પરિસ્થિતિ એવી છે કે ખાલી પ્રવીણભાઈ નહીં, અમે પણ બધાએ કીધું છે કે પાર્ટી સારી રીતે ચાલે, પાર્ટીની અંદર કોઈ વિવાદ ન થાય તો આપણે જગ્યા બદલાવી નાખવી જોઈએ. તો જગ્યા બદલાવી જોઈએ, પણ જે કોઈ કારણસર હજી જગ્યા નથી બદલી. અને વાત રહી પાર્ટીનું કાર્યાલય બનાવવાની, તો એના માટેની વિશેષ ચર્ચાઓ અમારે થઈ ગઈ છે. એના માટે પાર્ટી લેવલે ફંડથી માંડીને બધી અમારી વ્યવસ્થાઓ ચાલુ છે અને અમારી પૂરી, અમારા સૌની સાથે મળીને પૂરી અપેક્ષા છે કે એમાં ઇન્દ્રનીલભાઈ પણ આવી જાય, હું આવી જાઉં, ડૉક્ટર વસાવડાઈ આવી જાય. જે એ જગ્યા ઉપર, કાર્યાલય ઉપરની વાત નથી, જગ્યા ઉપર જવામાં અમને વાંધો છે. બાકી હું, હેમાંગભાઈ બધા જ પાર્ટી કાર્યાલય બનાવવા માટે એનો ફંડ ફાળો પાર્ટી લેવલે અને બધા આગેવાનો દ્વારા એની પૂરી તૈયારી ચાલી રહી છે. ટૂંક સમયમાં એવું બને કે રાજકોટની અંદર ટૂંક સમયમાં કોંગ્રેસનું પાર્ટી કાર્યાલય ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને ઓલ ઇન્ડિયા એઆઈસીસીના નામના દસ્તાવેજ સાથેની કાર્યાલય ટૂંક સમયમાં બનશે. પાર્ટી હંમેશા મહત્વની જ હોય, પણ વાત એવી છે ભાઈ કે જ્યારે પાર્ટીનું કાર્યાલય હોય તો એ કોઈની માલિકી નથી હોતી અને એની અંદર કોઈ કહી ના શકે કે ભાઈ અહીંયા ન આવું. જ્યારે એક ભૂતકાળમાં બનાવ બની ગયો છે, એ બનાવ ફરીથી ના બને તો કાર્યાલય કોઈ વ્યક્તિગત કંઈ ન રહે. અને આ તો પાર્ટીનું કાર્યાલય હોય તો પાર્ટીની પ્રોપર્ટીમાં આવતા કોઈ પણ વ્યક્તિને રોકી ન શકાય અને કોઈને કહી ન શકાય કે તું અહીંથી નીકળી જા. ક્યાંય રોકવામાં નથી આવું આવતું. પાર્ટીનું કાર્યાલય હાલ મુજબ એ રેસકોર્સની અંદર, રેસકોર્સ ખાતેના ઇન્દ્રનીલભાઈની જે પ્રોપર્ટી છે એની અંદર rajkot શહેરનું અત્યારે પણ કાર્યાલય છે. વ્યક્તિગત જે કાંઈ હોય અને પાર્ટીની વાત હોય તો પાર્ટીના સૈનિક તરીકે જ્યારે ભાજપ ત્યાં દેખાવો કરવા આવ્યું ત્યારે એ જ કાર્યાલયની બહાર પહેલાં જ મહેશ રાજપૂત ભાજપની સામે લડવા માટે ત્યાં ઊભા હતા અને અમે એનો વિરોધ કર્યો છે. વાત પ્રોપર્ટીની, તો મારી પ્રોપર્ટીમાં હું કોઈનું અપમાન કરું તો એ પ્રોપર્ટીની અંદર કોઈ આવું ન આવું એ વ્યક્તિગત પછી વાત આવી જાય. ઘણા લોકો નથી જતા, કારણ કે મેં જેમ કીધું એમ કે મારો કાર્યકર હોય કે કોઈ પણ કોંગ્રેસનો કાર્યકર કાર્યકર છે, એ કોઈની કોઈ પણ નેતા સાથે જોડાયેલો હોય, ના હું કોઈનું અપમાન કરી શકું એ જગ્યા ઉપર, ના કોઈ મારું અપમાન કરી શકે, મારા કે મારી સાથે જોડાયેલા વ્યક્તિગત હોય એનું ન કરી શકાય. પણ એવું જો અપમાન થાય તો વ્યક્તિગત બધાને પોતાના એક માન અને સન્માનનો મોભો હોય અને માન અને સન્માનની વાત આવતી હોય ત્યારે બધા માટે એનું પોતાનું પર્સનલ ડિસિઝન હોય છે. અને વાત રહી મિટિંગોની, તો એક પણ મિટિંગ એવી નથી બની કે જેની અંદર જે અમારી ઇલેક્શન કમિટીની મિટિંગ હોય અને હું એમાં ગેરહાજર હોઉં કે હેમાંગભાઈ ગેરહાજર હોય, પણ એ મિટિંગો અમે બહાર કરીએ છીએ અને ત્યાં અમે કરીએ જ છીએ અને અમે હાજર હોઈએ છીએ. ગત મિટિંગ જે હતી ઇલેક્શનની લાસ્ટ જે થઈ સૌરાષ્ટ્ર હાઈસ્કૂલમાં, ત્યારે હું સોમનાથ મિટિંગ લેતો હતો એટલે હું ગેરહાજર હતો. એ પહેલાં ઢેબર રોડ ઉપર જે મિટિંગ થઈ એની અંદર પ્રવીણભાઈ સુરાણીથી માંડી બધા અમે હાજર જ હતા એ મિટિંગમાં. એટલે એવી વાત નથી, કોંગ્રેસના સૈનિક છીએ અને કોંગ્રેસના સૈનિક રહેવાના છે.
નહીં મહેશભાઈ.